મેં એવા ઘરે અને ઘરે આવીને નાયા ધોયા વગર આપણને ગામમાં મોકલી દીધા હતા બકાલું ને એવું બધું લેવા. તો આપણે આવું બધું લઈ આવ્યા છે. ઈ
તમારે ખાવું છે
બનાવીશો હું તું અત્યારે?
એટલે હું આવીને શીખું
એ મેં જે કીધું પણ તું શું બનાવીશો એમ પૂછું.
સમોસા
સમોસામાં હું શું મંગાવ્યું તું તે?
બટેટા લોટ ને એવું બધું મંગાવ્યું.
બટેટા, બીજું શું શું આવ્યું? કોથમરી, મરચા, આદુ, લીંબુ, પંદર રૂપિયાનો મસાલો લેવો બધો.
આ કોથમીર કેટલા લેવા? હાચું બોલજો.
બે લોટના પડીકા,
ને આદુ હતું પણ
મસાલો, એ પંદર રૂપિયાનો મસાલામાં બધું એવું ને. આ છે લીલા વટાણા.
એવું મસાલો પંદર તો નહીં, દસ રૂપિયા લાવવાનું હોય. એક મરચું કોથમીર.
તો આપણે આવું બધું લઈ આવ્યા છે.
જો નથી બેન લેવા.
આને છે ને બે ધોલ મારવાની જરૂર છે. આ વસ્તુ કઈ કઈ બગડી ન જાય તો શું બગડી જાય તો તો આપણે છે ને આવા સમોસા બનાવવાના છે.
બગડી જાય પડી પડી.
તો આવા સમોસા આવા નહીં બને તો તો હું નહીં ખાવ.
એટલા બટાટા તો નહીં ખાતા, તો નહીં ખાતા.
રેડી? હા, રેડી.
એ
તો હવે આપણે ના આવીએ કે આવડે આ બધું બાફી કાઢવી રાખે કમ્પ્લેટ. શું છે શું છે?
સરપ્રાઈઝ દેખાડી. હા,
હાલ દેખાડ હાલ. તો આપણે જઈએ છીએ સરપ્રાઈઝ જોવા. હા, અમાર વરુણભાઈ નાના નાના હાવણા બનાવીને વેચવાનું ચાલુ કર્યું છે. અંધારામાં દેખાતા નથી હરખા. હા, તો જો આવા હાવણા બનાવ્યા છે. અહીંયા દુકાન નાખી છે. હાવણા કોઈને લેવા હોય તો આવજો. આ છે લીમડાની હળિયું ના. હા, ટોપા મેન. તો આપણે જઈને આવા ના આવીએ પેલા.
સમોસા ખાવા, સમોસા ખાવા હોય તો કામ તો કરવું જ પડે. આપણે આપણે થોડું બધું કરી દઈએ, આપણે થોડું થોડું કરી દઈએ.
ફોલીએ છે
સમોસા કોને ખાવા?
મારે
નામ લે, કોને ખાવા?
પપ્પાને.
તો કામ કોણ કરે?
પપ્પા ને બાર પીને
હમ
તો એક તપેલું એક બટેટા આપણે ફોલી નાખ્યા છે.
ખાવાના.
હા, હજી વણવાના છે. હું ખાલી તળવાના જ મારે કામ કરવાનું છે, બીજું બધું તમારે.
તો ઓલા પર ધોઈ લે લોટ.
ખાવા છે એટલે કરશું અમે.
હમ, ખાવા હોય તો બધું કરવું પડે.
તો ધોઈ લે, ઓલા પર લોટ મવાઈ ગયો.
લોટ મળાઈ જોજો ઓલા પેરે.
તો આપણે ગેસ ચાલુ થઈ ગયો છે, તપેલું મેકાઈ ગયું છે. એમાં શું કરવાનું છે તપેલામાં?
હું મસાલો વઘારી દઉં છું, બીજું બીજું તમારે વણવાનું છે. તળી પાછા દે.
બધું તારે કરવાનું છે. હમ ખાલી બેઠેંગે ઓર દેખેંગે.
ઓય, ક્યાં કરવાની ખબર છે?
ઓય છોકરી, ઓલો મસાલો લે
એ ક્યાં?
સમોસાનો. હા
તો આ બધું ખાંડેલું નાખવાનું છે. મલપા તેલ નાખ્યું,
હા, આદુ મરચા લસણ.
આદુ મરચાં લહણ ને ખાંડી નાખ્યું. તપેલામાં નાખ્યું તેલ.
તો ધોઈ લે, અહીંયા બટેટા લઈ લો.
બટેટા છે ઈ.
હીકી
અમારી ઈશાની બેન બટેટા દેખાડે જવો. કાંદા બોલતે ઉસે કાંદા.
આ મરચાં બધામાં નાખવું.
એ ગયા इसमें.
મરચાનો પેસ્ટ નાખ્યો.
ટામેટા, પછી પછી શું નાખવાનું છે હવે? તો બટેટાનો સુંદો જાય છે માલપા તપેલામાં. આવડે છે ને બનાવતા પાછા?
તમે બનાવો મને.
હા, આફતનું પડીકું બનાવે છે આજે સમોસા. તો મોટું સમસું ગોતવા સીડ્યા છે. ઘા નહીં કરતી. આપણે આપી દીધું સમસું. અલ્યો
હલ્દીરામ.
ચમચી ચમચાને સમસું પકડાવી દીધું છે. હા, તો હવે આ રીતે આપણો સુંદો વઘારાઈ ગયો છે.
તો થઈ લે.
હજી લીંબુ કાપી દે.
હમ.
તો આપણે મસાલો થાય છે ક્યારે લીંબુ બીંબુ નાખે.
લીંબુ આ ઓલો વઘાર નાખ્યો, લે આ મસાલો નાખ
કયો મસાલો નાખ્યો દેખાય તો?
સમોસા.
સમોસાનો મસાલો નાખ્યો.
પછી આ લીંબુ નાખ,
અરે એક બે નથી
બીયું નો.
તો આવી રીતે વઘારેલો સુંદો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે બેઠવાનું છે સમોસા બનાવવા.
બે
કેવી ડિઝાઇન ના બને એનું કઈ નક્કી નહીં, ગેરંટી નહીં. તો આ સુંદો વઘારાઈ ગયો, આપણે બેઠી જઈ સમોસા બનાવવા. આપણને તો આવી રોટલી કરીને આપી દીધી, બનાવો સમોસા સુંદો. તો દોસ્તો આપણે એક સમોસું બનાવ્યું છે અને કંઈક આવું બન્યું છે.
બસ હવે પછી બને હેઠે મૂકી દે.
તો આપણે આગળ લાસ્ટ બધા સમોસા બનાવીને દેખાડીએ કેવા બને છે.
સમોસા બની ગયા છે. પેલા હાવ નાના નાના બનાવ્યા. આ હું એલા આવડા આવડા બનાવ્યા?
એ વરુણભાઈ ને ઈશુબેન હાટું બનાવ્યું છે.
આ નાના નાના. આ કેટલા? બે રૂપિયા વાળું.
હા, એ બે રૂપિયાનું વેચવાનું, આ પાંચ રૂપિયાનું વેચવાનું અને આ આ દસ રૂપિયા વાળા છે મોટા મોટા.
ને હવે કેમ આ મોટા મોટા મોટા? <laughs> આપણે તેલ ગરમ મૂકી દીધું છે.
તળવાની ડ્યુટી તમારી છે,
હમ બની ગયા, તમે બનાવી નાખ્યા. આમાં મારે હો મેં રોટલી મેં કરી દીધી.
તે કાંઈ નથી કરી દીધું આમાં.
ઓય રોટલી વણી બેન દીધી, તમે ખાલી બનાવ્યા સમોસા.
આ કોણ બનાવે છે? બધા જોવે જ છે. જો કોણ રોટી બનાવે છે, કોણ વણે છે.
ઓલા બેન હું બનાવે પાછો? બટાકા હું બનાવે એમ જોતો.
બટાટાની ડિઝાઇન પાડે છે.
સમોસાનો સુંદો પૂરો થઈ ગયો કે?
થોડોક સેવિયા સમોસા બનાવી.
હારે આવડે છે રોટલી કાયમ બનાવી નાખતા હોય તો ભણતા થારે આવડે છે.
હા, તું તારું તેલ જો, તેલ જો, તેલ તારું થઈ જાય.
હે તેલ હજી મૂચ્યું છે.
હા જો,
મસ્ત રોટલી વણો છો. ગો હારે થાય છે.
હા બહુ સારું. જા કામ કરવા દે, ડિસ્ટર્બ કરમાં.
ડિસ્ટર્બ તો કરે તો અમને ડિસ્ટર્બ કરો તો એમને કેવું લાગે?
હું કામ કરતો કરતો બંધ થઈ જાય હો, હવે નહીં કરું. હા, પણ હું પછી
તમે હું આવીને બે જાય હાઈડમાં તારા ગંધારા તારા ગંધારા ગંધારા અમાર અમાર ખાવાના છે તારા ગંધારા ગંધારા હાથ હાઈડમાં.
એ ભૂખ વરુણભાઈ તો ઘડીએ.
આ મારી મમ્મી ટમોટા તવેટે. હું કહો?
સમોસા તળી થઈ.
ટમોટા તલો.
આ તારું નાનું એવું સમોસું તળી દઉં તને.
હા, તવી ગયો. મારું નાનું નાનું ટમોટું મારા ભાઈનું મારા ભાઈનું હે.
કર દે હવે. બેન કર દે.
તો આપણે સમોસા બનાવીને નવરા થઈ ગયા હતા, એટલે આપણને બેઠાડી દીધા ચટણી બનાવવા. તો આપણે કઈક ખુરશીમાં જ બેઠા બેઠા ચટણી બનાવીએ છીએ ને સમોસા તળાય છે. ચટણી કંઈક નાખે છે. હું નાખશું? ચટણીમાં નાખે છે લીંબુ. ઈશુબેન અમારે કહેતા હતા કે લીંબુમાં રસ નહીં નહીં નાખો રસ નહીં. કાચું લીંબુ, આપણું ઘરનું લીંબુ. તો તળવાનું ચાલુ છે. તો કંઈક આવા તળાય છે, આવા સમોસા બને છે મસ્તીના. અહીંયા આપણી ચટણી બને છે. અહીંયા સમોસાની ડીશ ભરી છે, આ ડીશ અડધી ભરી છે, બાકી બધી એની પૂરીઓ ને એક સમોસું ને એવું બધું છે મિક્સમાં. હવે આપણે બધા પેલા તળી નાખીએ. આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે અને આપને ડીશ ભરીને આપી દીધી છે. તો આવી કંઈક સમોસી બની છે. સમોસી કહેવાય, સમોસા કહેવાય, શું કહેવાય આને?
ટમોટા.
તો જોઈ શકો છો, મસ્તીના સમોસા બનાવ્યા. સાસ ને ચટણી, ડુંગળી. આપણે ખાવાનું ચાલુ કરી દઈએ ડીશ બનાવીને. અમારે ઈશાની બેને તારું ખાવાનું ચાલુ કર્યું છે. દીદી, કેવા લાગ્યા? ઈશાની બેનને બહુ મસ્તી ના લાગ્યા. તો બાય બાય ટાટા કહી ગયો હવે, કહી જાઓ બાય બાય ટાટા.